હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો ને? હું પણ એકદમ મજામાં છું અને આપણે આવી ગયા છીએ અત્યારે વાસેટીની ભાજી વીણવા માટે. તો મિત્રો, વાસેટીની ભાજી તો બહુ અઘરી છે, કારણ કે આ તો ખાવાની મજા આવે પણ વીણવાની સજા છે. જો તમે, અમારા ભાઈ જો કાંટામાં બળ કરે છે, જો એ વેલા કાઢે છે. અને મિત્રો, વાસેટીની ભાજી જો એક તો જોતા આમ તંદુરસ્ત કા ભાઈ, પાંદડા હારા ને. અને જો કાંટામાં જોવો તમે, અઘરું છે આઠાલું બધું. જડી ભાઈ કે હા ભાઈ,
ઘડી ઘડી
એમ પર બતાવો તો ખરા બધાને. જો મિત્રો, વાસેટીની ભાજી છે આ. હે હા, લ્યો મિત્રો, એટલી જડી આ કારુના મહેનત કરીને ત્યારે તો મને એમ છે, હાલો ને આજ બધા મિત્રોને બતાવું વાસેટીની ભાજી કેટલી મહેનત થાય છે વીણવામાં. ના ના, અંદર પછી ઓલ પર તાર બાર પાછા બાંધેલા હોય, છોટ બોટ મેકેલો, હેરાન થઈ જાય હો. એટલે આપણે ઓલી બાજુ નથી જવાનું થતું. આ પ્રસાદ રૂપે મળી ગઈ વાસેટીની ભાજી એટલી છે મિત્રો, જોવો તમે.
બીજા આમ વલપા હશે હો.
હે,
વલપા હશે.
કેટલા દી આવે ભાઈ વાસેટીની ભાજી?
એક મહિનો દિવસ જ હોય.
મુદળ મહિનો, એક મહિનો મુદળ, એક મહિનો વાસેટીની ભાજી જોવા મળે. પછી આખો વરસ ન મળે ને જોવા. આખો વરસ તમને 12 મહિના વાસેટીની ભાજી મિત્રો જોવા ન મળે, કારણ કે બધું મળી રહે પણ વાસેટીની ભાજી ન મળે તમને. જુઓ, વેલા તો આમાં ઘણા છે પણ વીણાઈ ગયેલી છે. અને અમે અત્યારે હાલમાં છીએ તળાજા પાલીતાણા હાઈવે રોડ ઉપર, કેમ? અને કુંડલી થોડાક આગળ વધતા આવી ગયા છે મિત્રો. આ ચોમાસાનું વાતાવરણ એટલે કે ગઢની બધી વનસ્પતિ, હા જો છોડ ઝાડ ને બધું લીલું સમ, અને એમાંય ત્યાં બધા ફૂલ જો ઉઘડવા મળ્યા છે. અને આ શું નામ હશે કઈ ખબર નહીં, આને શું કહેવાય? નામ આવડે ભાઈ?
કંઈક ફૂલી કહેવાય, ફૂલી આમાં.
હે
અને પરમ બહુ આવે.
મિત્રો, આ તો જરા કોમેન્ટ કરી દેજો, આ હેનું ઝાડ છે. જુઓ ફૂલ કેવા મસ્ત મસ્ત આવે છે આના, તમે જોઈ શકો છો. આ હું તમને ફૂલ તોડીને બતાવું. જો મિત્રો, આ ફૂલ તો જોવો તમે, બહુ સુંદર લાગે
બહુ સારું. પરમ કેવી આવે?
કેટલા. અને આ તોડ્યા પછી આની સુગંધ બહુ મસ્ત છે મિત્રો. તમે આ ફૂલ તમે જુઓ, સુગંધ બહુ મસ્ત આવે છે. અને આ તો જોવો તો ખરા, આ તો અહીંયા રોડ ઉપર છે, બાકી અમુક એવી જગ્યાઓ ત્યાં તમે આ ઝાડ જોયું હોય તો આમ કુદરતી દ્રશ્ય લાગી જાય એવું છે. કા સરસ મજાનું ઝાડ છે. હા, છોડ છે, ઝાડ નહીં છોડ તો ઝાડ આને કહેવાય. આ હાગના છોડ છે બધા જો.
ના, આપણો હાઈવે છે. જો, આમ બે ભાઈ વાસેટી ની ભાજી હાટો આટા માર્યો, પણ આમાં એ જોવા નથી મળતી. એક વેલો મળ્યો મુંજળ.
આને ગળો કહેવાય.
હા, આ ગળોનો વેલો છે. અમારા પરવીનભાઈ કહે છે આને ગળોનો વેલો કહેવાય. ગળોનો વેલો બકરા બહુ. આ દાંતણ હેના કહેવાય? અવણી. હે, શું કહેવાય?
કહેવાય.
અવણી કહેવાય.
અવળી.
હા, અવણીના દાંતણ. હે, તો કમોળ.
ન કહેવાય.
એ હા ભાઈ, ભૂલાઈ ગયો ભાઈ, કમોળના દાંતણ કહેવાય.
ગમું.
અવણી તો બીજી આવે, કમોળના દાંતણ. તો મિત્રો, કમોળના દાંતણ ને કમોળમાં આવે ને જે અંદર ડોડવા કાળા કાળા, એ મજા આવે ખાવાની. હા, આને ડોડવા આવે, મજા આવે ને ખાવાની. તમે ખાધેલા ભાઈ?
ખાતર બહુ. હા, પૂરા પૂરા બહુ મજા આવે.
એમ પેલા થુમરા આવતા, ખબર હોય તો.
ધોળા.
હે, સફેદ થુમરા આવતા ને, મજા આવે.
ધોળા ધોળા.
અત્યારે હોય તે ડુંગરમાં પુષ્કળ ન હોય વરસાદના, જાય તો મજા આવે કા.
બહુ ભાઈ, હા, આવું પડે. ધોળા ધોળા કઈ ઘટે.
એવું છે મિત્રો. ત્યારે
હવે થુમરા એમ ગામડે બે કાઢ નાખ.
હે, ગામડામાં તો આમ તો ઓછા હોય, પણ ડુંગરમાં જાજો ભાગ જોવા મળે. તો મિત્રો જોવો, અહીંયા હાગ તો જુઓ, આ બધું હાગ જ છે ને. હા, સરસ મજાનું.
આ બધા. હા,
હા, આ તો મને અહીંયા ગાડી લઈને ઉભા રહે એટલે મને એમ થયું કે હાલો ને વિડીયો ઉતારી લઈ. અમારા ભાઈ કે ભાઈ ઉતાર ને વિડીયો, હું હાલો ને શરૂ કરીએ તો વિડીયો. એટલે જુઓ તમે, હા, નાનો વિડીયો બનાવી કે તો પછી આપણે તો શરૂ કરી દીધો છે વિડીયો ઉતારવાનો.
નાનો એવો બનાવ્યો હતો.
જુઓ તમે, પાલીતાણા ઠાડાશ અલા ઠાડશથી દેવળે ધારની વસાળ ઊભા છે એમ હાલમાં તો. અને લીલી સમ વાડીઓ છે અત્યારે, પણ વરસાદ નથી રહેતો. આમાં બીજા પારે હું એકલો ખડ જામી ગયું છે, તમને બતાવું, જોવો તમે.
વરસાદ આવી ગયો.
હા, વરસાદ આવી ગયો એટલે અમે ભઠ્ઠેથી નીકળી ગયા ને અહીંયા ભાઈ કે વાસેટી ભાજી ખાવી છે નરેશ, હું હાલો ને ઉભા રહી, ઉભા રહ્યા, પણ એક વેલો હતો, એક જરાક અમથું એક ફૂંકું તમને જોવા મળે, મેં બતાવ્યું. તો હાલો મિત્રો, આપણો વિડીયો ગમતો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
થઈ ગયો.
હા, અને ઉમંગ બ્લોગ છે, સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફેસબુકમાં જોતા હોય તો નરેશ દેવગાણી આપણે આઈડી છે, નરેશ દેવગાણીયા, તો તમે એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો. હાલો મિત્રો, તો હાલો, જો અમારા ભાઈએ તો કિક મારી દીધી છે કે હાલો અહીંયા હવે કઈ ભાળસ્યું નહીં વાસેટી ભાઈ. હાલો તો આપણે ઉપડી, હાલો જવા ગયો. હાલો એ ઉપડ્યા, આપણે ગાડી તો અહીંયા પડી છે. હાલો આપણે ભાગીએ. તો ટ્રેક્ટર વાળા બા બા આવે ઈટું ભરીને, તમે જો. હા, જો ટ્રેક્ટર જાય છે રમરમાટે. જોવો લ્યો, અમારો બંને સાહેબ ઉસાત કરતા ગયા છે.
એ અહીંયા એમ પોણો કિલો. બોલો મિત્રો, અત્યારે 100 ગ્રામ વાસેટીના ભાજીના માર્કેટમાં પૂછો ને તો 50 રૂપિયા લે. 50 રૂપિયા 100 ગ્રામ વાસેટીના ભાજીના લે. તમારા ભાઈએ એમ કે 500 થી પોણો કિલો સુધી વીણી હતી એમ કે વાસેટીની ભાજી. અત્યારે કાંઈ છે નહીં, કારણ કે હવે બધાને નજરે પડે કે નહીં રોડ ઉપર. હે, ક્યાં છે? છે છે એટલે હા ભાઈ, જો અહીંયા એક વેલો જોવા મળ્યો છે વાસેટીનો. પણ હવે આપણે હાથમાં તો નહીં આવે, ખાલી તમને ઝૂમ કરીને બતાવું.
ઊંડી કેટલી છે?
ક્યાં છે?
ઊંડી.
હા હા હા, ક્યાં મિત્રો? આ લ્યો, આવી ગયો મિત્રો. જો આ ફૂમકું છે વાસેટી ભાજી. લ્યો, તો આ ફૂમકું છે એટલું વાસેટી ભાજીનું. જોઈએ ભાઈ, કાંટા ન વાગે હો. એટલે ભાઈ બાવળીઓ ભૂકા કાઢ નાખશે એવું લાગે કાંટા. બાવળમાં વાસેટીની ભાજી છે મિત્રો. આમ ભાઈ ફૂમકું બતાવજો ભાઈ તોડ્યા પછી. હે, વાસેટીની ભાજી ખાવા માટે મિત્રો તો આ દેશી બાવળ છે, એટલે ગાંડો બાવળ છે દેશી. હું કા ગાંડો બાવળ છે મિત્રો, કાંટા સહન કરવા પડે ત્યારે વાસેટીની ભાજી મળે. આમાં રોડ કાંઠો રહ્યો ને એટલે હાવ આપણે તો ઉપર બહાર તો ન જ મળે, કારણ કે અંદર હોય ને જોઈ તો થાય. કેટલી લાર આવી? હે, બે ત્રણ ફૂમકા મળી ગયા. કેટલી છે? જો ભાઈ, એટલી વાસેટીની ભાજી મળી છે. જો આને તો એટલે આટલું કાશી ખાઈ દેવાય. હે, ઓહો, મસરૂ મિત્રો, આમ જુઓ કવડો મસરૂ હશે, તમે જોવો તો ખરા. એક થાપટ મારી તો મસરૂ મરી ગયું. જો ઉપાડી લીધું ને તરત.
ઉપાડી લીધું.
લાવો એકાદો ફૂમકું સાચી.
ઉપાડો ઉપાડો.
જો મિત્રો, હા હા, હવે ઘેરે ન લઈ જવાના ત્રણ ફૂમકા હાટું, આઈને ઉપાડ લેવાનું હોય.
પાછી ખાઈ જાય.
કાશી ખાઈ ગયા વાસેટીને ભાજી, કારણ કે ત્રણ ફૂમકા મળ્યા હતા. ત્રણ ફૂમકે કોને ખાય? આઈને ઉપાડ લીધી.
આયા ખવાય.
પાંદડા. સરસ. વાસેટીના પાંદડા ખાય ભાઈ, અને ઓ ભજીયા બનાવે. વાસેટી ભાજીના ભજીયા પણ બનાવતા હોય મિત્રો. તો મિત્રો ઝડપથી કોમેન્ટ કરી દો, કોણ કોણ વાસેટીની ભાજીનો બનાવી છે ને ખાધી ઓણના વરમાં. તો હા, આપણે એક વખત બનાવી ખાઈ લીધું ભાઈ, પણ આવી ગઈ મજા.
બનાવી હતી?
એ પહેલી વખત ખાધી મેં એટલા વર્ષની અંદર.
હું કયો ભાઈ?
5 વખત ખાઈ લીધી.
5 વખત?
હા.
એમ આમ ડુંગરમાં ગયા હતા વીણવા?
હા.
ડુંગરમાં બહુ હોય ને, અહીંયા રોડે તો બધા માણસો ઊભા રહીને લેતા જાય કા, એટલે અહીંયા આપણા હાથમાં ન આવે, પણ ડુંગરમાં બહુ હોય. હાલો તો આપણે ઘેર વ્યાજી, કાંઈ મળશે નહીં હવે.